ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ, વિદેશ સચિવ વિક્રમ મિસ્રીએ આપી જાણકારી. પાકિસ્તાન ડીજીએમઓએ તેમના ભારત સમકક્ષ સાથે કરી ટેલિફોનિક વાત. બંને દેશો વચ્ચે જમીની, દરિયાઈ અને હવાઈ સૈન્ય કાર્યવાહી રોકવા પર થયા સહમત. બારમી મેના રોજ બંને દેશોના ડીજીએમઓ ફરી કરશે ચર્ચા. સંરક્ષણ મંત્રાલયનો દાવો, પાકિસ્તાને ભારત પર લગાવ્યા છે અનેક ખોટા આરોપો. બ્રહ્મોસ સ્ટેશન અને એસ ફોર હંડ્રેડ મિસાઇલને નુકસાન પહોંચાડવાનો પાકિસ્તાનનો દાવો જુઠ્ઠો. ભારતીય સશસ્ત્ર દળ ભારતની રક્ષા માટે હંમેશા તૈયાર. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરનું નિવેદન, ભારત પાકિસ્તાને સૈન્ય કાર્યવાહી રોકવા પર સહમત, પરંતુ ભારત આતંકવાદ સામે હંમેશા ઝીરો ટોલરન્સની નીતિ અપનાવશે. યુદ્ધ વિરામ બાદ પ્રધાનમંત્રીના નિવાસસ્થાને મળી પ્રથમ બેઠક. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર, એનએસએ અજીત ડોભાલ અને સીડીએસ રહ્યા હાજર, તો ત્રણેય સેનાના પ્રમુખ પણ ઉપસ્થિત. ઓપરેશન સિંદૂર અંતર્ગત ભારતને મળી મોટી સફળતા. સાતમી મેના રોજ કરવામાં આવેલ એર સ્ટ્રાઇકમાં લશ્કર અને જૈશના પાંચ નામચીન આતંકીઓ કરાયા ઠાર. પાકિસ્તાની સેનાના મીડિયામાં આઈએસપીઆરના મહાનિદેશક તરીકે જનરલ અહેમદ શરીફ ચૌધરીની નિમણૂક. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ બાદ રાજ્યના સરહદી વિસ્તારોમાં સ્થિતિ સામાન્ય. સરહદી જિલ્લાઓમાં જનજીવન હવે સામાન્ય. ભુજ, જામનગર, બનાસકાંઠા અને દ્વારકામાં બ્લેકઆઉટ કરવામાં આવ્યું રદ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો મક્કમ નિર્ણય. જીપીએસસી વર્ગ એક અને વર્ગ બે માટેની પુનઃ પરીક્ષા અગિયાર મે બે હજાર પચીસના રોજ સવારે અગિયારથી બપોરે એક કલાકે લેવાશે પરીક્ષા. તમામ ઉમેદવારોએ પરીક્ષામાં ચોક્કસ નોંધાવાની રહેશે હાજરી. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે બે કિલો હાઇબ્રિડ ગાંજા સાથે બે ઈસમોની કરી ધરપકડ. સાહીઠ લાખની કિંમતનો નશીલો પદાર્થ ક્યાંથી અને કોની પાસેથી લાવવામાં આવતો હતો તે અંગે કરવામાં આવશે તપાસ. એશિયાટિક સિંહોની વસ્તી ગણતરીનો વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ કરાવ્યો પ્રારંભ. એઆઈ આધારિત સોફ્ટવેર અને ડિજિટલ કેમેરાના આધારે આગામી તેર તારીખ સુધી કરવામાં આવશે ગણતરી. ડાયરેક્ટ બીટ વેરિફિકેશન અને બ્લોક કાઉન્ટ પદ્ધતિનો કરાશે ઉપયોગ.
રાજ્યમાં કમોસમી વરસાદ. જૂનાગઢના માણાવદરમાં બે કલાકમાં એક પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ. કમોસમી વરસાદથી જગતનો તાત મુશ્કેલીમાં. આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સુરેન્દ્રનગર અને રાજકોટમાં હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગનું અનુમાન.